હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે બેકગ્રાઉન્ડ કંઈક અલગ દેખાય છે છે ને? આજે આપણે આવ્યા છે અમારા ડિસ્પેચિંગ અને પેકેજિંગ ડિપાર્ટમેન્ટમાં. આજે આપણે પરચેસિંગ એરિયામાં નથી અને અહીંયા આવવાનું કંઈક ખાસ રીઝન પણ છે, એ પણ હું તમને આગે આગળ જઈને બતાવવાની છું. પણ પહેલા તમે આ બધી વેરાયટીઝ જોઈ લો, જે અહીંયા બંચ ટુ બંચ રેડી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવી ક્વોન્ટિટીમાં તમને ડિફરન્ટ ડિઝાઇન સાથે અહીંયા આર્ટિકલ્સ જોવા મળે છે, જે જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ હોવાના છે. ફેબ્રિક શું છે, ડિઝાઇન્સ કેટલી છે, બધી ઇન્ફોર્મેશન હું તમને આપવાની છું. તેના માટે તમારે વિડીયો એન્ડ સુધી જોવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ છે ઓર્ગેન્ઝા ફેબ્રિકમાં જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ સાડીઓનું કલેક્શન, જે અમારી એક પાર્ટીનો ઓર્ડર છે. ફ્રેન્ડ્સ, અહીંયાથી લઈને ત્યાં સુધી ત્યાં સુધી આ બધો માલ એક પાર્ટીનો જે છે પેક થાય છે. હવે વાત કરીએ ક્વોન્ટિટીની, તો ફ્રેન્ડ્સ, આમાં સોળ હજાર સાડીઓ છે. સોળ હજાર સાડીઓનો આ ઓર્ડર છે અને એમાં સત્તર ડિફરન્ટ ડિઝાઇન છે, એટલે કે વન સેવન સેવન્ટીન અલગ ડિઝાઇન્સ છે. હવે ડિઝાઇન્સની વાત કરું ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, ઓર્ગેન્ઝામાં તમને અહીંયા લેરિયામાં બે અલગ ડિઝાઇન્સ છે. પછી બુટા કોન્સેપ્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો, પછી બુટા કોન્સેપ્ટની વાત કરું તો તમે જોઈ શકો છો, અહીંયા બુટાઓમાં તમને અલગ અલગ ડિઝાઇન્સ મળી જશે. જેમ જેમ આપણે આગળ વધશું, તમે જોઈ શકો છો, અમારા ટીમ મેમ્બર્સ છે ને ડિઝાઇન વાઇઝ અહીંયા બધા સેટ વાઇઝ સાડીઓ અલગ કરે છે, જેથી કલર ચાર્ટ વાઇઝ પછી આ બધા સેટ જે છે રેડી થઈ જશે. તમે જોઈ શકો છો, બધી જ તમને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન્સ મળી જશે. સેવન્ટીન ડિઝાઇન્સ છે આમાં અલગ અલગ, જે અહીંયા પેક થવાની છે. એક પાર્ટીનો ઓર્ડર છે, સોળ હજાર સાડીઓનો ઓર્ડર છે ફ્રેન્ડ્સ, એમાં સત્તર અલગ ડિઝાઇન્સ તમને અવેલેબલ થઈ જશે. હવે તમને અહીંયા લાવવાનું ને આ બધી વાત બતાવવાની બતાવવાનું રીઝન શું છે તે એક જ છે, જેથી તમને પણ ખ્યાલ આવે કે યશોભૂમિ ટેક્સટાઇલ કઈ રીતના તાકાત ધરાવે છે, એટલે કે તમારી ઓર્ડર કઈ ક્વોન્ટિટીમાં હોવી જોઈએ અને અમે અહીંયાથી કેવી રીતના અહીંયાથી રિસીવ કરીને ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે. આ તાકાત તમને ખબર પડવી જોઈએ, બસ એના માટે હું તમને અહીંયા લાવી છું. અને તમે જોઈ શકો છો, બધી જ ડિઝાઇન્સ તમને અહીંયા અલગ મળી જવાની છે. સ્ટીકર્સ, બારકોડ્સ, કેટલોગ્સ બધું જ કમ્પ્લીટ છે. ઝીપ, પછી આપણે કહીએ ને થેલીમાં પેક થઈ ગયું છે આ માલ. અને આ પછી colour wise, colour chart wise set to set આ બંડલ બંધાશે. છ પીસની મેચિંગ છે, આમાં છ ડિફરન્ટ કલર ચાર્ટ છે. ડિઝાઇન્સ તમે જોતા જાઓ, હું તમને વન બાય વન જેટલી મને દેખાય છે અને મને સમજમાં આવે છે એટલું હું ડિઝાઇન્સ તમને બતાવતી જઉં છું. તો આ ટાઈપમાં તમે પણ યશોભૂમિ ટેક્સટાઇલ સાથે જોડાઈ શકો છો. ક્વોન્ટિટી વાઇઝ ઓર્ડરની કઈ જ ડિમાન્ડ નથી ફ્રેન્ડ્સ, તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ જોડાઈ શકો છો. અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, પણ તો એ તમને કહીએ છીએ કે તમે રિટેલ કાઉન્ટર ધરાવો છો, નાનું એવું શોપ છે કે ઘરેથી તમારે સ્ટાર્ટ કરવું છે, તો પણ તમે અમારા સાથે જોડાઈ શકો છો નાની એવી અમાઉન્ટ સાથે. તમે જોઈ શકો છો, અહીંયા બધી જ ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન્સ પેક થાય છે. આ બધા અમારા ટીમ મેમ્બર્સ છે, જે કલર ચાર્ટ વાઇઝ ડિઝાઇન્સ અહીંયા અલગ અલગ કરી રહ્યા છે. ને આજે તમે જોઈ શકો છો, આ બંડલ બધા રેડી થવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, આ બંડલ બધા રેડી થઈ ગયા છે. કલર ચાર્ટ વાઇઝ છ પીસની આ મેચિંગ છે, જેમાં સત્તર અલગ ડિઝાઇન્સ છે. સોળ હજાર સાડીઓના ઓર્ડર છે. એટલું જ નહીં, આ તો થયું ઓર્ગેન્ઝામાં આપણે કહીએ જેકાર્ડ વિવિંગની સાડી પણ તમે અહીંયા જોઈ શકો છો. આ માલ જે છે મિલમાંથી બનીને આવી ગયો છે, જે સિલ્ક ફેબ્રિક સાથે છે. ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન સાથે તમને અહીંયા વેરાયટી મળી જશે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. આ પણ એક પાર્ટીનો ઓર્ડર છે. અહીંયા જેટલી પણ વેરાયટી છે, જેટલા પણ પીસ પેક થાય છે, આ બધા પાર્ટીનો ઓર્ડર છે, જે અહીંયા ડિસ્પેચિંગ માટે લઈ આવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, આ ડાયટ સિલ્કમાં પણ જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ. પછી આગળ આપણે જઈએ, પાર્સલ્સ પણ અહીંયા પેક થઈ રહ્યા છે અને તમે જોઈ શકો છો, જો તમને જેકાર્ડ વિવિંગ સાથે નથી જોઈતો વેરાયટી, પછી તમે જો તમારે જોઈતું હોય આપણે કહીએ ડેલી વેરમાં પ્રિન્ટેડમાં, તો ઝોમેટો વ્હાઇટ કેટ ફેબ્રિક છે. સ્માર્ટ લુક તમને ખબર છે, આ કેટલોગ સ્માર્ટ લુકમાં, તો એમાં પણ અહીંયા વેરાયટી આવી ગઈ છે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, કેટલા બધા આમાં આવી ગયા છે. આ પણ એક પાર્ટીનો માલ છે, તમે જોઈ શકો છો. સેટ રેડી થઈ ગયો છે કેટલોગ સાથે. ટોટલી કલર ચાર્ટ તમે જોઈ શકો છો, સિક્સ નો સિક્સ કલરની આ મેચિંગ છે. પછી આપણે આ પાછળ જોઈશું, આ છે જોર્જેટમાં સેમ કલર ચાર્ટ સાથે બાંધણી પેટર્ન અને બ્રોડ એવો લેસ તમે જોઈ શકો છો. આ બ્રોડ લેસ છે જોર્જેટ ફેબ્રિકમાં બાંધણી પેટર્ન. તો આ સેમ કલર ચાર્ટ સાથે પણ આ ક્વોન્ટિટીમાં અહીંયા ઓર્ડર છે, જે અત્યારે પેકેજિંગ થઈને પછી જે છે ડિસ્પેચ થઈ જશે પાર્સલમાં પેક થઈને. પછી આ સ્માર્ટ લુકમાં નેક્સ્ટ ડિઝાઇન તમે જોઈ શકો છો. આ સ્માર્ટ લુકની બીજી ડિઝાઇન જે અત્યારે અમારા ટીમ મેમ્બર્સ પેક કરવાના છે. બારકોડ સ્ટીકર્સ તમે જોઈ શકો છો. આ ટાઈપનું અહીંયા કામ ચાલે છે. એટલે કે ઘણા બધા વ્યાપારી વિડીયોઝમાં એમ કહે છે કે અમે મેન્યુફેક્ચરર છીએ, પણ યશોભૂમિ ટેક્સટાઇલ પ્રૂફ કરે છે કે અમે મેન્યુફેક્ચરિંગ છીએ. આ તમે જોઈ શકો છો. નેક્સ્ટ ડિઝાઇન છે જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ કોટન સિલ્કમાં. અહીંયા આ માલ રેડી થઈ ગયો છે, હવે આ ડિસ્પેચ થવાનો છે, પેકિંગ થવાનો છે. પછી ડાયટ સિલ્કમાં તમે અહીંયા પણ જોઈ શકો છો, કેટલી બધી ડિઝાઇન એટ એ ટાઈમ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તો આ ટાઈપમાં તમે ક્વોન્ટિટી ઓર્ડર આપી શકો છો. મોટા મોટા હોલસેલર, ડીલર ઓલરેડી અમારા સાથે જોડાયા છે, પણ જો તમે ન્યૂલી સ્ટાર્ટઅપ કરવા માંગો છો, તમારે નવી શોપ ઓપન કરવી છે અને તમે જોડાવો જોડાવાના કોની સાથે છો? કોઈ હોલસેલર, ડીલર કે ટ્રેડર સાથે. પણ યશોભૂમિ ટેક્સટાઇલ તમને ચાન્સ આપે છે કે ડાયરેક્ટ તમે મેન્યુફેક્ચરર સાથે જોડાઓ અને તમે ડબલ એવો મુનાફો, એટલે કે આપણે કહીએ ને કે પ્રોફિટ કમાઓ. પછી આ તમે જોઈ શકો છો, શિમર ફેબ્રિકમાં લાડો જે કેટલોગ છે આપણો, એની ડિઝાઇન આવી ગઈ છે ડિજિટલ પ્રિન્ટ સાથે વિથ બોર્ડરલેસ. હવે આ પણ માલ છે એક પાર્ટીનો ઓર્ડર, આ પણ પેકિંગ થઈ જશે અને પછી ડિસ્પેચિંગ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપનું કામ ચાલે છે યશોભૂમિ ટેક્સટાઇલમાં. ક્વોન્ટિટી વાઇઝ ઓર્ડર પણ અહીંયાથી રિસીવ થઈ છે અને પાર્સલ જે છે પેક થઈને ડેલી ટુ ડેલી અહીંયાથી ડિસ્પેચ પણ થાય છે. પણ તમારે ડરવાની જરૂર નથી, તમારે આટલી ક્વોન્ટિટીમાં ઓર્ડર નથી આપવાનો. તમે નાની એવી દુકાન ધરાવો છો તો તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો. દસથી પંદર હજારનો ઓર્ડર આપો, અહીંયાથી માલ પરચેસ કરો, તમારી શોપ કે તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. આ એક મોકો છે યશોભૂમિ ટેક્સટાઇલ ડાયરેક્ટ મેન્યુફેક્ચરર સાથે જોડાવાનો. તો વધારે ઇન્ક્વાયરી માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, તમારે એના પર કોલ કરીને ઇન્ક્વાયરી કરવી છે અથવા તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલમાં, જેના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે.